નમસ્કાર મિત્રો, આજે આપણે O B S studio વિશે જોવાનું છે મિત્રો. O B S studio આપણે કઈ રીતના અને એનો યુઝ કઈ રીતના કરવાનો મિત્રો, એના ફંક્શન વિશે આપણે થોડું જોઈ લઈએ મિત્રો. આજે જો મિત્રો તમને ખબર નહીં પણ મને તો મિત્રો O B S studio સારામાં સારો મિત્રો, આ સોફ્ટવેર બહુ મને સારામાં સારું લાગ્યું છે મિત્રો. સ્ક્રીન રેકોર્ડ ને બધા માટે O B S studio આપણે સૌપ્રથમ ગૂગલની અંદર સર્ચ મારશું આ રીતના. અહીંયા આવે છે પહેલો જ જે ઓપ્શન છે ડાઉનલોડ ઓબીએસ ડાઉન. જો મિત્રો, હવે આ વિન્ડોઝ માટે છે, આ મેક માટે છે અને આ લિનક્સ માટે છે. ત્રણે ત્રણ ઓપરેટિંગ સિસ્ટમ માટે છે મિત્રો. મારે જે ઓપરેટિંગ સિસ્ટમ છે એ મિત્રો વિન્ડો વિન્ડોઝની છે, એટલે હું વિન્ડોઝ ડાઉનલોડ કરું છું મિત્રો. આ બહુ સારામાં સારો સોફ્ટવેર છે મિત્રો, તમે આનો યુઝ કરો તો બહુ સારામાં સારું છે મિત્રો. સ્ક્રીન રેકોર્ડ બી થશે અને તમારે જે બી કામ કરવું છે બધું થશે મિત્રો. આજે આપણે આજે આના વિશે જોઈએ મિત્રો. સૌપ્રથમ જો આપણે પહેલાં અહીંયાથી આને ડાઉનલોડ ઇન્સ્ટોલ કરીએ દોસ્તો. જો જો અહીંયા કીપ યસ આપી દીધું. જો મિત્રો, આ સિત્તેર એમબીનું છે મિત્રો. કેટલી સ્પીડમાં જરી વાર લાગશે મિત્રો, એને ડાઉનલોડ થતો બહુ વાર લાગે નહીં. પચીસ એકત્રીસ એમબી મિત્રો, વાંધો નહીં, આપણે હવે આને ટાઈમ લાગશે મિત્રો, છતાં પણ બી આ સિત્તેર એમબીનું છે એટલે ટાઈમ લાગશે મિત્રો. મારી જોડે અમે ડેસ્કટોપ પર આનું ડાઉનલોડ કરેલું છે જ, ઓલરેડી પડેલું જ છે મિત્રો. આપણે એના વિશે જોઈએ મિત્રો. સૌપ્રથમ આ ટાઈપનો સિમ્બોલ આવશે મિત્રો. હવે આને આપણે ઇન્સ્ટોલ કરી લઈએ. આ રીતના ઇન્સ્ટોલ કરશું. અહીંયા જુઓ, અહીંયા આપણે નેક્સ્ટ આવીએ. પછી મિત્રો અહીંયા ઇન્સ્ટોલનો ઓપ્શન આપવાનો મિત્રો. મારા લેપટોપની અંદર આ સોફ્ટવેર પહેલાંથી ઇન્સ્ટોલ જ છે, એટલે મિત્રો આને ઇન્સ્ટોલ કરવાની જરૂર નથી. આ તો ખાલી તમને એક પ્રોસેસ બતાવો મિત્રો. હવે આની અંદર મિત્રો આ રહી જો O B S studio, અહીંયા મેં ઇન્સ્ટોલ કરેલો જ છે. આપણે એના વિશે જોઈએ. ચલો જો મિત્રો, અહીંયા આ O B S studio, અહીંયા જુઓ મિત્રો, તમે અહીંયા જે છે આ જે સીન છે મિત્રો, અહીંયા પહેલાં પહેલું સીન એડ કરવાનું મિત્રો. અહીંયા એક ડિફોલ્ટ સીન એડ કરેલું જ છે, એટલે આપણે બીજું એડ કરવાની આમાં કશું જરૂર છે નહીં મિત્રો, બરાબર? અહીંયા છે, અને જો બીજું એડ કરવું હોય તો તમે અહીંયાથી એનું નામ આપી અને અહીંયા ઓકે કરીને બીજું સીન રેકોર્ડ કરી શકો છો મિત્રો, અંદર મૂકી શકો છો. હવે મિત્રો સોર્સિસ, એટલે સોર્સિસ સોર્સિસની આમાં ખાસ જરૂર પડે મિત્રો. સોફ્ટવેર છે જ મિત્રો. સોર્સિસ જો અહીંયા ફક્ત સોર્સિસમાં આપણે માનો કે અહીંયા આપણે પહેલાં આ ઓડિયો ઇનપુટ વિશે જોઈએ. ઓડિયો ઇનપુટ કેપ્ચર, જો ઓડિયો ઇનપુટ કેપ્ચરની અંદર આપણે જે લેપટોપની અંદર કે પીસીની અંદર જે કંઈ ઓડિયો જે રેકોર્ડિંગ છે એને આપણે પ્લે કરવું હોય અંદર, એને અંદર બહારનો વોઇસ ના જાય મિત્રો, એ ફક્ત એના માટે છે. અને ઓડિયો આઉટપુટ મિત્રો, આની અંદર તમે જે સ્પીકર છે કે ઇયર હેડફોન, આનો ગમે તેનો ઉપયોગ કરી શકો મિત્રો. હવે અહીંયા આપ્યું છે બ્રાઉઝર. જો આ બ્રાઉઝરનો પણ બી આપણે આ સોફ્ટવેરની અંદર યુઝ કરીએ મિત્રો. આ સોફ્ટવેર બિલકુલ ફ્રી છે મિત્રો, આનો કોઈ ચાર્જ લાગતો નથી મિત્રો, અને આના યુઝ કરવું બહુ સારામાં સારું છે મિત્રો. જો બ્રાઉઝર, હવે આપણે બ્રાઉઝર અહીંયા આપણે ખોલીએ મિત્રો. જો અહીંયા આપણે કોઈ પણ બી બ્રાઉઝરનો મિત્રો અહીંયા આપણે નામ લખીએ આપણે કે એની વેબસાઇટનું નામ T T P S dot YouTube dot com લખીએ આપણે. અહીંયા મિત્રો તમે વિડ્થ ને હાઇટ તમે અહીંયા ધારો તે પ્રમાણે સિલેક્ટ કરી શકો છો મિત્રો. માનો કે દસ વીસ, અહીંયા માનો કે દસ એંસી, તમે મિત્રો તમારી રીતના, આ તો એક વાત છે. આપણે અહીંયા કરી મિત્રો. અને હવે અહીંયા આપણે ઇન્ટરનેટ ચાલુ હશે તો ચાલે જ છે બરાબર. એટલે જો અહીંયા આપણે યુટ્યુબની જે સાઇટ છે એ મિત્રો ખુલી ગઈ. હવે અહીંયાથી આપણે તમે આને ગમે તેટલું નાનું મોટું કરી શકો છો મિત્રો. આપણે જે અને માનો કે જો તમારે ખૂણા પર રાખવું હશે તો પણ મિત્રો આને તમે રાખી શકશો.
ઘણા જે મિત્રો છે યુટ્યુબ સબસ્ક્રાઈબર મિત્રો, એ સબસ્ક્રાઈબરનું જે લાઈવ છે લાઈવ છે એ મિત્રો આ રીતના કરી મૂકે છે. ઘણા વાર જે સબસ્ક્રાઈબર લાઈવ છે એનું પણ બી આ રીતના રાખી મૂકવું હોય તો રાખી મૂકી શકાય છે મિત્રો. આની વાત છે મિત્રો. હવે આપણે બીજું વાત કરીએ મિત્રો. હવે બ્રાઉઝર પછી આ કલર સોર્સ મિત્રો, આ કલર પણ બી તમે હવે મિત્રો જો આ ડિસ્પ્લે કેપ્ચર, ડિસ્પ્લે કેપ્ચરની અંદર તમે કોઈ પણ બી વસ્તુ અહીંયાથી તમે રેકોર્ડ કરી શકો છો મિત્રો. જો અહીંયા તમને અહીંયાથી આપણે આ જે તમારું જે ડિસ્પ્લે છે લેપટોપનું કે કોમ્પ્યુટરનું તેર સાઠ, મારે મિત્રો જો તેર સાઠ બાય સાતસો અડસઠ, તમારે મિત્રો જેટલું રાખવું એટલું રાખવાનું. અહીંયા ટીક રાખવાનું મિત્રો, આ માઉસનું પોઈન્ટરનું છે એટલા માટે. હવે અહીંયાથી આપણે ઓકે આપી દઈએ. જો મિત્રો હવે આ જે સ્ક્રીન આવી તમને એવું લાગશે કે આ કઈ રીતના આવું બધું એમ. અહીંયા મિત્રો રેકોર્ડિંગ ચાલુ હતું એટલે આપણે સ્ટોપ કરી દીધું, સ્ટોપ રેકોર્ડિંગ. અહીંયા મિત્રો એટલી બધી સ્ક્રીન લાગે ને તમને, એક બે ત્રણ ચાર મિત્રો પેલું પ્રિઝમના જેવું લાગે તમને, આવું નથી મિત્રો. પણ અહીંયાથી તમે ગમે તે અહીંયા માનો કે અહીંયાથી તમે સ્ટાર્ટ, અહીંયાથી આપણે તમે સ્ટાર્ટ કરી અને અહીં કોમ્પ્યુટરની અંદર તમે કદાચ ગમે તે કંઈ વર્ક કરતા હોય તો અહીંયાથી તમે ગમે તે ખોલો, બધું તમારે ટોટલી રેકોર્ડિંગ થતું હોય છે મિત્રો. આ રીતના તમારું સ્ક્રીન રેકોર્ડ થાય મિત્રો. ગમે તેટલું તમારે આમ વર્ક કરવું છે તો તમારું સ્ક્રીન રેકોર્ડિંગ આ રીતના થતું રહેશે મિત્રો. હા મિત્રો, બીજી વાત કરીએ હવે આપણે બંધ કરીએ, ક્લોઝ કરી દઈએ મિત્રો. અહીંયા મિત્રો સ્ટોપ રેકોર્ડિંગ કરી દીધું છે. હવે જુઓ મિત્રો, આ બ્રાઉઝરનું જે છે, બ્રાઉઝરનું આપણે એના લીધે છે ને આપણે આને આપણે અહીંયાથી રિમૂવ કરી દઈએ, બ્રાઉઝર રિમૂવ કરી દીધું. આ કેપ્ચરનું પણ બી મિત્રો તમે જોઈ લીધું, ડિસ્પ્લે કેપ્ચરને પણ બી અહીંયાથી આપણે રિમૂવ કરી દઈએ મિત્રો. આ આ રીતના આવવાનો આપણો જે વિડીયો છે અત્યારે ડાઉનલોડ જે થયેલો છે, હમણાં જ જે આપણે ડાઉનલોડ કર્યો એ વિડીયો અહીંયા આપણને આપણે જોઈ શકીએ છીએ મિત્રો. મિત્રો તમારી રીતના અરે મિત્રો, આ વિડીયો અત્યારે આપણે ડાઉનલોડ થયો, સ્ટાર્ટ કરી અને કોમ્પ્યુટરની અંદર તમે કદાચ ગમે તે કંઈ વર્ક કરતા હોય મિત્રો, અહીંયાથી તમે ગમે તે ખોલો એટલું તમારા થતો હશે. એટલે હવે આપણે હવે મિત્રો આપણે બીજા વિશે જોઈએ. હવે અહીંયા હા, હવે આ ગેમ કેપ્ચર મિત્રો, આ તમે જે કોઈ પણ બીજો ગેમ રમતા હોય મિત્રો અને તમારે ગેમ કેપ્ચર કરવી હોય તો મિત્રો તમે અહીંયા ગેમનો અહીંયા મોડ જે છે એ અહીંયાથી તમે સિલેક્ટ કરી અને તમે ગેમ પણ બી અહીંયા રમી શકો મિત્રો. અહીંયા આ એડ નહીં કરતો મિત્રો, આને રિમૂવ કરી દઈએ છીએ. જો હવે મિત્રો અહીંયાથી જે છે ઇમેજ, ઇમેજ પણ બી મિત્રો તમે અહીંયા ધારો તો ગમે તે ઇમેજ લાવી શકો છો, ગમે તે મિત્રો હોય. માનો કે આ એક ઇમેજ છે મિત્રો, અહીંયા આપણે માનો કે જો સેટ કરવી હોય તો થાય મિત્રો. અહીંયા આપણે અને મોટી નાની જેમ કરવી હોય એ રીતના મિત્રો તમે એને કરી શકો છો. માનો જો મિત્રો તમારે ખાલી એક ખૂણા પર રાખી મૂકવી હોય તો પણ બી તમે અહીંયા ખૂણા પર રાખી શકો છો. હવે મિત્રો જોઈએ બીજી એક વાત કરીએ ઇમેજ સ્લાઇડ શો. મિત્રો આ તો તમને ખબર જ છે કે ઇમેજનો સ્લાઇડ શો કઈ રીતના થાય છે, તમને ખબર જ છે. હવે મીડિયા સોર્સિસ, મીડિયા સોર્સિસની અંદર મિત્રો તમે કોઈ પણ બી માનો કે વિડીયો જે છે તમે અહીંયાથી આમ એન્ટ્રી અંદર લાવી શકો છો મિત્રો. માનો કે એક માનો કે આ જે વિડીયો છે મિત્રો, આ બહુ ટૂંકો વિડીયો છે મિત્રો, પણ આને જો આપણે વારે ઘડીએ જો લાવવો હોય તો અહીંયા લૂપની અંદર અહીંયા ક્લિક કરી દેવાનો મિત્રો. લૂપમાં ક્લિક કરશો એટલે વારે ઘડીએ તમને આ વિડીયો શો થશે. જો મિત્રો અહીંયા આ વિડીયો આ રીતના તમે આને જોઈ શકો છો મિત્રો. હવે આપણે આને પણ બી અહીંયાથી રિમૂવ કરી દઈએ છીએ મિત્રો. હવે સીન, સીન પણ બી મિત્રો તમે અહીંયાથી એડ કરી શકો છો. હવે માનો ટેક્સ્ટ, ટેક્સ્ટની અંદર મિત્રો પણ તમે ક્રિએટની અહીંયાથી કરી શકો છો મિત્રો. માનો કે મારે લખવું છે Bariya A K M L E S Bariya Kamlesh મિત્રો, આટલું હું ખાલી લખું છું. જો અહીંયાથી તમે ફોન્ટ મિત્રો ગમે તે સિલેક્ટ કરી શકો છો, તમને જે યોગ્ય ફોન્ટ લાગતા હોય એ ફોન્ટ તમે રાખી શકો છો. અહીંયાથી ફોન્ટની જે સાઇઝ છે એ પણ બી તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો મિત્રો.
બોલ્ડ. અહીંયા મિત્રો જે બેકગ્રાઉન્ડ છે એ પણ બી તમે અહીંયાથી હવે સિલેક્ટ કરી શકો છો મિત્રો. અહીંયા આપણે ઓકે કરી દઈએ. હવે જો મિત્રો, આ જે ફોન્ટ છે અહીંયા અહીંયા આપણે મૂકી દીધા મિત્રો. તમારે ગમે તે લખવું હોય તો તમે લખી શકો છો મિત્રો. હવે આ જે ફોન્ટ છે અહીંયા આપણે મિત્રો આને સ્ક્રોલિંગ જો ચાલુ રાખવા હોય તો અહીંયાથી આપણે એડ ઉપર જઈશું અને અહીંયા સ્ક્રોલ. જો મિત્રો, અહીંયાથી હું ખાલી જરાક જ અહીંયાથી આ હટાવીશ ને એટલે સ્ક્રોલિંગ ચાલુ થઈ જશે. જુઓ મિત્રો, આ રીતના તમે સ્ક્રોલિંગ કોઈ પણ બી ફોન્ટનું કરી શકો મિત્રો. અહીંયાથી તમે છે ને સાઇઝ પણ બી તમારે તમારી રીતના સિલેક્ટ કરી લેવાની મિત્રો. અહીંયા આને હું અત્યારે રિમૂવ કરી દઈશું મિત્રો. હવે જુઓ મિત્રો, બીજું હવે વીએલસી વિડીયો સોર્સિસ મિત્રો, આની અંદર તમે કોઈ પણ વિડીયો પણ બી સોર્સ કરી શકો છો મિત્રો, બરાબર છે. હવે અહીંયા છે મિત્રો વિડીયો કેપ્ચર ડિવાઇસ મિત્રો, આને પણ બી આપણે એડ કરવું હોય તો કરી શકીએ મિત્રો, પણ તમારા લેપટોપની અંદર ઇનબિલ્ટ કેમેરો અથવા તો તમે યુએસબી કેમેરાનો પણ બી ઉપયોગ કરી શકો છો મિત્રો. એ રીતના તમે આને એ કરી શકો મિત્રો. જુઓ, આ રીતના આપણે આ રીતના વિડીયો આ અમારી જે બેક સ્ક્રીન છે મિત્રો, જો આને તમે નાના મોટો પણ બી કરી શકો છો મિત્રો. અહીંયાથી માનો કે મારે અહીંયા આના ખૂણા પર રાખવું છે મિત્રો, અને અચ્છા આને તો મારા જે ગ્રીન બેકગ્રાઉન્ડ છે મિત્રો મારે કાઢી નાખવું છે, તો અહીંયાથી આપણે આ રીતના કરીને ક્રોમ કી ક્રોમા કી ક્રોમા કીની અંદર શૂન્ય આઠ જ કરવાનું છે મિત્રો. થઈ ગયું મિત્રો, બેકગ્રાઉન્ડ નીકળી ગયું. આ રીતના આપણે બેકગ્રાઉન્ડ જો તમારું ગ્રીન હોય તો મિત્રો તમારું બદલી શકાશે મિત્રો. મારે આ પ્રકાશ આવે એના લીધે મિત્રો આ રીતના લાગે છે. બસ હવે આ રીતના આપણે આ વિડીયો કેપ્ચરનું જોઈએ મિત્રો. હવે આને આપણે રિમૂવ કરી નાખીએ મિત્રો, કાઢી નાખીએ છીએ. જો હવે હવે આપણે બીજું કઈ એડ કરીએ. હવે બધા વિન્ડો કેપ્ચર છે મિત્રો, ગ્રુપ છે, આવું છે મિત્રો, આની કઈ જરૂર નથી. હવે આ ઓડિયો મિક્સર છે મિત્રો, ઓડિયો મિક્સર આ ડેસ્કટોપ ઓડિયો છે, ડેસ્કટોપ ઓડિયો ટુ મિક્સ. જો મિત્રો અહીંયા જે છે આ વિડીયો હાથે દેખાય છે મિત્રો. પછી અહીંયાથી મિત્રો સ્ક્રીન ટ્રાન્ઝેક્શન છે મિત્રો, અહીંયા કટ અને ફેડ એ મિત્રો તમે અહીંયાથી કરી શકો છો મિત્રો. અહીંયા જે તમારું આ જે સીનની અંદર તમારે જે ઓપ્શન લેવા હોય લઈ શકો મિત્રો. અહીંયાથી તમે ડ્યુરેશન પણ બી તમારે જેટલા રાખવા હોય એટલા રાખી શકો છો, પણ ત્રણસોથી વધારે નહીં રાખવાના મિત્રો, ત્રણસોથી ઓછા રાખવાના પણ વધારે નહીં રાખવાના.
પછી અહીંયા મિત્રો જુઓ, આ જે સેટિંગ છે અહીંયા સ્ટાર્ટ સ્ટ્રીમિંગ. આ મિત્રો ક્યારે આનો ઉપયોગ થાય કે જ્યારે તમે ઓનલાઈન વિડીયો યુટ્યુબની અંદર તમે જો લાઈવ કરતા હોય તો મિત્રો. પછી અહીંયા સ્ટાર્ટ રેકોર્ડિંગ, મિત્રો આ રેકોર્ડિંગ સ્ટાર્ટ કરવું હોય તો, જે સ્ટુડિયો મોડ કરવું હોય તો મિત્રો આ રીતના થશે. જો આ સ્ટુડિયો મોડ આવી જશે. પછી અહીંયા મિત્રો ખાસ પેલું સેટિંગ છે એ ખાસ જોવાનું છે મિત્રો. આ ઉપરના ફંક્શનની કંઈ જરૂર જ નથી મિત્રો, આની આપણે કંઈ જોવાની જરૂર નથી. અહીંયા જે છે આ જે શો રેકોર્ડિંગ છે મિત્રો, તમારે જે રેકોર્ડ કર્યું છે એનું વાત છે મિત્રો. હવે અહીંયા આપણે સેટિંગ જોઈ લઈએ મિત્રો. સેટિંગ જો અહીંયા જે છે જનરલ સેટિંગ છે મિત્રો. અહીંયા સૌ પ્રથમ પહેલાં પહેલાં લેંગ્વેજ મિત્રો, તમે અત્યારે આપણને ખબર જ હોય છે મિત્રો, બધા લગભગ ઇંગ્લિશ જ રાખે છે લેંગ્વેજ. પછી અહીંયા જે છે થીમ, થીમ તમારે ડાર્ક રાખવી હોય તો તમે ડાર્ક રાખી શકો છો. અહીંયા ડાર્ક થઈ જશે મિત્રો. તમારે જે થીમ રાખવી હશે તે તમે અહીંયા સિસ્ટમ, તમે અહીંયા સિસ્ટમની રાખી જશે. પછી અહીંયા જે છે મિત્રો એ તમારે માનો કે આ તમારે કશું નહીં કરવાનું મિત્રો, આને એમ જ રહેવા દેવાનું, એ જે છે બરાબર જ છે. ઓકે, ફરી પાછા મિત્રો સેટિંગની અંદર જઈશું આપણે. હા, હવે જો સ્ટ્રીમ, સ્ટ્રીમની અંદર મિત્રો જુઓ તમે અહીંયા જે છે યુટ્યુબ, યુટ્યુબ ગેમિંગ, અહીંયા મિત્રો છે ને તમારે જ્યાંના પર લાઈવ થવું હોય એની વાત છે મિત્રો. આપણે માનો કે યુટ્યુબ ઓબ્લિક યુટ્યુબ ગેમિંગ, અહીંયા સર્વર ઓટોમેટિક આવી જશે મિત્રો. હવે અહીંયા સ્ટ્રીમ કી આપણે જો જોવી હોય તો મિત્રો અહીંયા ગેટ સ્ટ્રીમ કી કરશું તો પણ બી ડાયરેક્ટ બ્રાઉઝર ઉપર જવાશે અને સ્ટ્રીમ કી નાખી દેવાશે મિત્રો. મારે અહીંયા જે સ્ટ્રીમ કી જે છે મિત્રો અહીંયા છે જ, અહીંયા હું તમને બતાવું સ્ટ્રીમ કી. તો ઇન્ટરનેટની સ્પીડ છે ઓછી છે, એના લીધે મિત્રો જલ્દી ખોલતો નથી. હવે તમને અહીંયા જે સ્ટ્રીમ કીની વાત કરું તો મિત્રો સ્ટ્રીમ કી જો અહીંયા આપણે આ અહીં જે આઇકોન જે છે એના પર ક્લિક કરીને મિત્રો યુટ્યુબ સ્ટુડિયો આના પર ક્લિક કરવાની છે મિત્રો. યુટ્યુબ સ્ટુડિયો પર તમને મિત્રો હું ફક્ત ટૂંકમાં બતાવું છું, કેમ કે વધારે ડિટેલમાં નહીં બતાવતો. આ ફક્ત સ્ટ્રીમ કીની વાત છે, એટલે સ્ટ્રીમ કીની એટલે કઈ રીતના રેકોર્ડ કરવાનું હું છે હું નહીં મિત્રો, એ બધી વાત અલગ છે. જો હવે અહીંયા મિત્રો જો જમણી સાઈડ કોર્નર પર ગો લાઈવ છે, એના પર ક્લિક કરી દેવાનું આપણે, ગો લાઈવ. હવે મિત્રો અહીંયા જે છે ને આ જે સ્ટ્રીમ ને વેબ કેમ ને મેનેજ ને સ્ટિક ને આ જે લાસ્ટ ઓપ્શન છે સ્ટ્રીમ નાવ ક્લાસિક, આના પર મિત્રો તમે ક્લિક કરશો, હજી લોડ નથી થયું મિત્રો, પૂરેપૂરું પૂરેપૂરું લોડ. હા, હવે અહીંયા જુઓ મિત્રો, અહીંયા જે છે આપણે જ્યારે ઓનલાઈન થશું ત્યારે અહીંયા ઓનલાઈન બતાવશે મિત્રો. હવે આ અહીંયા જે છે આ એનકોડર સેટઅપ, અહીંયા મિત્રો આ જે સ્ટ્રીમ સ્ટ્રીમ નેમ કી છે મિત્રો, અહીંયા તમે રિવેલ કરશો એટલે મિત્રો અહીંયા આખા જે છે કી જે છે આખી શો થશે મિત્રો. આ રીતના કોપી થાય નહીં, એટલે અહીંયા શો થયા પછી એને આપણે કોપી કરી અને અહીંયા અંદર મૂકી દેવાનું છે મિત્રો. હવે આને આપણે ક્લોઝ કરીએ છીએ મિત્રો. એ કી મિત્રો અહીંયા આપણે નાખી દેવાની છે. નાખીને પછી એપ્લાય અને ઓકે આપી દેવાનું છે મિત્રો. હવે આપણે વાત કરીએ આઉટપુટ. જો મિત્રો, અહીંયા આઉટપુટ મોડ સેમ્પલ છે. હવે સ્ટ્રીમ અહીં સ્ટ્રીમિંગ અહીંયા છે વિડીયો બાય રેટ. મિત્રો, આ જે પચીસો કેબીપીએસ જે છે આ તમારી ઇન્ટરનેટની સ્પીડ પર આધાર છે મિત્રો. આ ફક્ત તમે જ્યારે લાઈવ થો છો તે વખતે મિત્રો જો તમારી ઇન્ટરનેટની સ્પીડ જો ફૂલ વધારે હોય તો મિત્રો અહીંયાથી તમે લગભગ ખાસી બધી વધારી શકો. માનો સાઠ હજાર રાખવી હોય તો બી રાખી શકો મિત્રો. જેની ઇન્ટરનેટની સ્પીડ ઓછી છે અહીંયાથી ઓછા રાખે છે મિત્રો. હવે અહીંયા એનકોડર મિત્રો, આ જે હાર્ડવેર છે તમારું માનો કે ગ્રાફિક્સ છે, ગ્રાફિક્સ સમજી લેવાનું મિત્રો. જો તમારું ગ્રાફિક્સ વધારે છે તો પછી તમે આ હાર્ડવેર ક્યુએસવી રાખો અને જો સોફ્ટવેર વધારે હોય તો સોફ્ટવેર ટુ સિક્સ ફોર રાખી શકો મિત્રો. મેં અહીંયા રાખી છે મિત્રો. આ ઓડિયો બાઇટ રેટ જે છે મિત્રો, તમે તમારે જે રાખવો એ રાખી શકો છો મિત્રો. અહીંયા જે છે રેકોર્ડિંગ, તમારું જે રેકોર્ડિંગ થાય એ ફોલ્ડર અહીંયાથી તમે ચૂઝ કરી શકો છો મિત્રો. અહીંયાથી તમે ફોલ્ડર બદલી શકો છો તમારે જે રાખવું હોય. હવે આ જે વિડીયો રેકોર્ડિંગ છે મિત્રો, સેમ એસ સ્ટ્રીમ છે, હાઈ ક્વોલિટી, અને આ પણ મિત્રો આ પણ લાર્જ ફાઇલ થઈ જશે મિત્રો. ઇન્ડિસ્ટિગેબલ છે મિત્રો, ક્વોલિટી લાર્જ ફાઇલ પણ આને આપણે સૌથી સારામાં સારા મિત્રો હાઈ ક્વોલિટી મીડિયમ ફાઇલ સારી રહેશે મિત્રો. અહીંયા મિત્રો મિત્રો જુઓ જો ફોર્મેટ જે છે રેકોર્ડિંગ ફોર્મેટ છે, flash video, M P four, M O V, M K V, T S, M three U eight મિત્રો. અને અહીંયાથી એમપી ફોર રાખવું સારું મિત્રો. પછી જેમ અહીંયા ઉપર જે હતું સોફ્ટવેર ટુ સિક્સ ફોર એ રીતના અહીંયા પણ બે જ રાખેલું છે. હવે ઓડિયો ઓડિયો પણ બી મિત્રો અહીંયાથી તમે જે ધારો તે સિલેક્ટ કરી શકો છો મિત્રો. અહીંયા તમે ઓડિયો સ્પીકર, ઓડિયો ફોન તમે જે રાખવું હોય તે રાખી શકો છો. અને અહીંયા ઓડિયો મિત્રો ડિફોલ્ટ ડિફોલ્ટ રાખવાના, એટલે એ તો ઓટોમેટિક લઈ લે મિત્રો. પછી અહીંયા જો વિડીયો, જો આ અહીંયા નીચે મિત્રો કશું કરવાની કંઈ જરૂર નથી. પછી અહીંયા વિડીયો વિડીયો જુઓ મિત્રો, અહીંયા તમારા જે બેઝ કેનવાસ છે એ તમે મિત્રો તમારા રીતે જે રાખવો એ રાખી શકો મિત્રો. મેં તેર સાઠ ગુણ્યા સાત અડસઠ રાખી છે મિત્રો. અને અહીંયા ખરેખર બાર વીસ સાત છપ્પન આ રાખે તો બી ચાલે, પણ મિત્રો જેટલું ઉપર રાખ્યું એટલું ને એટલું તમે નીચે પણ બી રાખી શકો છો. અહીંયા જે છે ડાઉન સ્કેલ ફિલ્ટર છે એ મિત્રો આ સિક્સટીન સેમ્પલ વાળો જ રાખીએ છે. હવે એફપીએસ, કોમન એફપીએસ મિત્રો, અહીંયા જે સાઇટ છે મેં અહીંયા સાઇટ જ રાખેલું છે, કેમ કે સાઇટ જ બરાબર રહે મિત્રો. સાઇટ હોય તો વીડિયો ક્વોલિટી બહુ સારામાં સારી આવે છે મિત્રો. અહીંયા હોટ કી છે મિત્રો. હવે હવે જે હોટ કી છે, હોટ કીની અંદર મિત્રો અહીંયા જે સ્ટાર્ટ રેકોર્ડિંગ, સ્ટોપ રેકોર્ડિંગ, આના મિત્રો આ બધી શોર્ટકટ કી છે મિત્રો. શોર્ટકટ કી તમારે જેટલી જે પ્રમાણે બનાવી દેવી હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. અહીંયા છે એડવાન્સ. એડવાન્સની અંદર મિત્રો લગભગ આમાં કશું કરવાનું રહેતું નથી, એડવાન્સમાં કશું નહીં કરવાનું મિત્રો. હવે મિત્રો આ બીજું બીજા કોઈ એટલા બધા ફંક્શન છે ને મિત્રો, આ રીતના તમે એ કરી શકો છો મિત્રો. આ જે ઉપરના જે છે એ બધા આમાં હવે તમારે જે રેકોર્ડિંગ થયું હોય એ વિડીયોની વાત કરી છે મિત્રો. મિત્રો કશી જ લગભગ જરૂર નથી પડતી, મેન વસ્તુ આ છે મિત્રો, રેકોર્ડિંગ. મિત્રો મારા આ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો. અને મને તો મિત્રો આ સોફ્ટવેર બહુ સારામાં સારું લાગે છે. હવે તમને ખબર નહીં કેમ ગમે છે કે નહીં ગમતું, પણ હા છે એકદમ સહેલું મિત્રો અને સારામાં સારા ફંક્શન છે મિત્રો. અત્યાર સુધી મેં બધા સોફ્ટવેર યુઝ કર્યા પણ આની અંદર સૌથી સારામાં સારું સોફ્ટવેર મિત્રો મને આ લાગ્યું છે મિત્રો. Thank you, આભાર મિત્રો તમારો ખૂબ ખૂબ.